રાંદેર પોલીસ સ્ટેશનના વિસ્તારમાંથી ગુમ થઈ ગયેલા સાડા ત્રણ લાખ રૂપિયા રોકડાની ઠેલી રાંદેર પોલીસ સીસીટીવીના આધારે શોધી પરત આપવા ગુમ થયેલા રૂપિયાના માલિકની આંખમાં આંસુ આવી ગયા હતા અને પોલીસનો આભાર માન્યો હતો. ખરેખર પોલીસ ખાતું બહુ જ સારું કામ કરી રહી છે અને તેમાંય રાંદેર પોલીસની તો શું વાત કરવી. તેમ રાંદેરના હનુમાન ટેકરી વિસ્તારમાં રહેતા ઇન્ટિરિયર ડિઝાઇનર એવા ત્રેવીસ વર્ષીય મેક દાદા જાવેદ મેમણ પોતાના હાર્ટની બીમારી હોઈને ઓપરેશન માટેના રોકડા રૂપિયા સાડા ત્રણ લાખ લઈને રાંદેર રોડ પરના એટીએમમાં ડિપોઝિટ કરવા માટે જતા હતા. તે દરમિયાન તેને ગભરામણ થતા એટીએમમાં જ રૂપિયાની ઠેલી ભૂલી ઘરે આવી ગયા હતા. બાદમાં તેને ખબર પડી કે રૂપિયાની ઠેલી એટીએમમાં જ ભૂલી ગયા છે. ત્યાં જઈ તપાસ કરતા ઠેલી નહીં મળતા આંખમાં આંસુ સાથે રાંદેર પોલીસમાં આવતા પોલીસમાં ફરિયાદ કરતા તરત જ રાંદેર પોલીસ ઇન્સ્પેક્ટર ચૌધરી તથા એએસઆઈ મોહસિન સૈયદ સહિતની ટીમે સીસીટીવીના આધારે જેને આ ઠેલી મળેલ હતી તેની પાસે જઈને ઠેલી પરત મેળવી જેના રૂપિયા હતા તેને પરત આપવા તેની આંખમાં હર્ષના આંસુ આવી ગયા હતા અને રાંદેર પોલીસનો આભાર માન્યો હતો.
શું બનાવ બન્યો હતો તમારો?
મારું મારી દુકાન છે, ઠીક છે, અડાજણ પાટિયા પર, ઇન્ટિરિયર ડેકોરની, ઇન હોમ ડેકો નામની, ઠીક છે. ત્યાંથી હું પૈસા લઈને નીકળેલો ને મેં એટીએમમાં મેં પૈસા જમા કરાવવા માટે ઊભો રહ્યો. પચાસ એક હજાર ડિપોઝિટ કરેલા ને એટલા મને કોલ આવ્યો. એટલે એક ટાઈમ પર મને સફોકેશન ને છાતીમાં દુખાવો ઊભો રહ્યો, તો હું બહાર નીકળી ગયો ફટાકથી. હા, બહાર નીકળ્યો નીકળ્યો અને છાતીમાં દુખાવો વધારે હતો એટલા માટે હું નીકળી ગયો. ઘરે જતો હતો, રસ્તામાં મને યાદ આવ્યું કે મેં થેલી ભૂલી ગઈ છે, તો પાછો આવ્યો. પાછો આવ્યો, થેલી મળી નહીં, તો મેં પોલીસ સ્ટેશન કોલ કર્યો. એ લોકોએ કમ્પ્લેન રજીસ્ટર કરી. મને સવારે કીધું કે સવારે પોલીસ સ્ટેશન આવો. સવારે આવેલો, ટીમ આવેલી નથી, તો મેં પાછો સાડા અગિયાર વાગે પાછો આવ્યો, સાડા અગિયાર બાર ના કર્યો. ટીમ અવેલેબલ હતી એક ટાઈમ પર. ટીમ મને લઈને ગઈ, એ લોકોએ ચેકિંગ કરી ને હમણાં સવારના મેં લઈ ગયો. મને લાગી લાગશે લાગ્યું કે કાલે મળી જશે, પણ ટીમે મને ફટાકથી બાર કલાકના અંદર અંદર મને મારી પૈસા આપી દીધા.
કેટલો ખુશીનો આનંદ રહ્યો?
અરે બહુ બહુ મને બહુ ખુશી થઈ. ટેન્શનમાં હતો અને ટેન્શન લેવા ડૉક્ટરે ના પાડેલી, તો બી જેમ તેમ જેમ તેમ કીધું. ફેમિલીને હજુ સુધી કંઈ કીધું નથી ને એ જ ટેન્શન હતું કે ફેમિલીને કેવી રીતના કહેવા. સાડા ત્રણ લાખ.
રાંદેર રાંદેર પોલીસને કેટલો?
બહુ બહુ મોટું યોગદાન હતું, બહુ મોટું યોગદાન. સવારથી લઈને બે અઢી વાગ્યા સુધી, ત્રણ વાગ્યા સુધી, જ્યાં સુધી એ લોકોને ક્લુ નહીં મળ્યા ત્યાં સુધી એ લોકો મારા સાથે જ હતા. એ લોકોએ આખા બધા ક્લુ કર્યા. એટીએમમાં પેલા બેંકમાં જઈને એ લોકોએ કેમેરા ચેક કર્યું. રસ્તામાં આવતા આવતા અમે બે બિલ્ડિંગના કેમેરા ચેક કરતા આવ્યા. અમે આવ્યા અહીંયા આવીને અમે બે ત્રણ કલાક રોડના કેમેરા ચેક કર્યા છે. એ લોકોને જવાનું હતું કઈ કામથી, એ લોકો એના માટે બી લેટ થઈ ગયેલા હતા, તો બી એ લોકોએ પહેલા કેમેરા ચેક કર્યું. એ લોકોને ક્લુ મળ્યું કઈ કે કેમેરામાં શું છે, કઈ ગાડી છે. એના પછી એ લોકો ગયા છે જ્યાં એ લોકોને જવાનું હતું.